નમસ્કાર આપ રહ્યા રહ્યા છો ટુડે ન્યૂઝ સમાચાર મળી છે કરજણ તાલુકામાં વરસેલા ભારે વરસાદને લઈ તાલુકાના માત્ર રોજ ગામે ભૂખી કાસના પાણી ફરી વળતા ગામમાં આવેલ નવી નગરી જવાના ખાડીમાં પાણી ભરાતા નવી નગરી સંપર્ક વિહોણી બની છે નવી નગરીમાં જવાના ખાડી રોડ ઉપર ગળા ડૂબ પાણી ભરાયા છે નવી નગરીમાં વીસ પોઈન્ટ પચીસ મકાનો સંપર્ક વિહોણા બન્યા છે આજે અત્યારે ગામે તમે જોઈ રહ્યા છો એવી રીતે કરજણ અને સિનોર તાલુકાના લગભગ વીસેક ગામો એવા છે કે ભૂખી કાસને લીધે પ્રભાવિત થાય છે અને આ દર વર્ષની સમસ્યા છે કે ભૂખીની અંદર જ્યારે અવારનવાર આવી રીતે અતિશય વરસાદને કારણે પૂર આવે છે એના કારણે કેટલાય ખેડૂતોને પારાવાર મોટું નુકસાન થાય છે એવી રીતે અત્યારે માત્રોજમાં જોઈ રહ્યા છો તો માત્રોજમાં જે નવી નગરી છે સંપર્ક પીવાની થઈ જાય છે અત્યારે પણ આટલા થોડા વરસાદની અંદર પણ દસેક ઘરોની અંદર પાણી ઘૂસી ગયું છે એવી રીતે ભૂખી કાસની આજુબાજુ આવેલા તમામ ગામોની અંદર આ સમસ્યા છે અને આ સમસ્યાના ઉકેલ માટે અવારનવાર આપણે જિલ્લા સંકલનમાં પણ પ્રશ્ન પૂછ્યો છે અને એની અંદર નિકાલ માટે જે શામળા સામળી પાસે જે કાર્યકોતર નીકળે છે રોપા થઈને એ કાર્યકોતરની અંદર ભૂખી કંસને ડાયવર્ટ કરવામાં આવે તો આ જે દર વર્ષે જે સરકારને મોટું નુકસાન વેઠવું પડે છે અને કેશ ડોલ જેવી માતબર રકમ જે આપવામાં આવે છે કાયમ માટે શાંતિ થાય અને અહીંના ખેડૂતોને જે કરોડો રૂપિયાનું નુકસાન જે દર વર્ષે સહન કરવાનો વારો આવે છે એ પણ નુકસાનીમાંથી બહાર આવે અને ખેડૂતો પણ અત્યારે જે છેલ્લા પાંચ છ વર્ષથી આ રીતે પાણી આવવાથી પાયમાલ થઈ ગયા છે તો એને પણ બહાર કાઢવા માટે આ ભૂખી કોષને ડાયવર્ટ કાર્યકુતરમાં કરવાથી કાયમ માટેનો ઉકેલ આવે એવી અમારી જે માંગણી છે એને લગભગ સરકારમાં અવારનવાર વાત કરી છે પરંતુ આજુબાજુના ગામના લોકોએ કેટલી વાર કીધું કે જ્યારે આની વિકટ સમસ્યાને કારણે આ નુકસાન થાય છે એના પંચાયતો દ્વારા ઠરાવ કરી અને આ રીતે સરકાર પાસે આપણે બધા રજૂઆતો કરીએ તો આ કાયમ માટે અને કલેક્ટરશ્રીએ પણ સૂચના આપી અને અહીંના જ આગેવાન છે રમેશભાઈ જોશી ત્રણથી ચાર વાર સર્વે કરવાની ટીમ જે આવી જે ડાયવર્ટ કરવાનું હતું એ પાણી ડાયવર્ટ કરવા માટે પણ એ જાતે પણ ત્યાં જયા છે અને એ લગભગ શક્ય જ છે ડાયવર્ટ થવાનું પરંતુ આજુબાજુના જે ગામડાઓ છે એ પણ તૈયારી બતાવે તો આ કાયમ માટે એનો ઉકેલ આવે એવું છે